સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. મોહનીય કર્મનો તીવ્ર બંધ હોય છે તો પણ તે પ્રદેશ બંધ ન હોવાથી તરત ખપાવી શકાય છે. વ્યાખ્યાનસાર 1 201માં બોલમાં આ અંગે કૃપાળુદેવે બોધ્યું છે. તે અંગે તમારો પ્રશ્ન છે કે મોહનીને પ્રદેશબંધ નથી એ કઈ રીતે? મોહનીય કર્મમાં જીવના જ્ઞાન ગુણને આવરણ થાય છે અને તે રીતે પ્રદેશબંધ નથી એમ સામાન્ય રીતે કહ્યું છે. પણ એ કંઈ એકાંત નથી. કેમ કંઈ કશાયથી રસ અને સ્થિતિ નક્કી થાય છે, પ્રદેશો નહીં. એટલે કાર્મણ વગરણાનો જથ્થો નહીં પણ તીવ્રતા નક્કી થાય છે અને શરીર આખું નહીં પણ અમુક ભાગ તે કર્મથી સંડોવાય છે. હાથે કે પગે વેદના વેદાય તે પ્રદેશ બંધ થયો એમ ન કહેવાય કે હાથ કે પગને ગુસ્સો આવ્યો. ગુસ્સાનું વેદન કે કશાયનું વેદન જીવ આખાને થાય છે, ભાવથી મનથી થાય છે. અંતરંગ પરિણતિ એ વેદાયું. અભિમાન હાથ કે પગને નહીં, મનને થાય, અનુભવાય. તેથી મોહનીને પ્રદેશબંધ નથી એમ કહ્યું છે. પ્રદેશબંધમાં કર્મનો જથ્થો અને શરીરનો અમુક ભાગ નક્કી થાય. મોહનીમાં કર્મની તીવ્રતા, ચિકાસ અને સ્થિતિ અને તેને લઈને વિભાવિક દશા નક્કી થાય છે. મોહનીને પ્રદેશબંધ નથી અને વેદનીને પ્રદેશબંધ છે એ અંગે એક વ્યવહારિક અનુભવમાં આવે તેવો દાખલો જોઈએ. પ્રદેશબંધ યોગથી થાય છે અને તેથી કાયાના યોગ, શરીરનું હલનચલનનો દાખલો લઈએ. 15 કિલો વજનનો થેલો હાથે ઉપાડીને જવાનું છે. હાથથી ઉપાડતા હાથની આંગળી, હાથનો પંજો, હાથનું કાંડું અને આખા હાથને ખભા સુધી વજન લાગ્યું. વજન વધુ હોય તો કમર પણ વાંકી વળી જાય અને પગે ચાલતા રસ્તો કાપવા માંડ્યો. આ દરમિયાન જીવ પ્રદેશબંધની માત્રા અનુસારે કર્મ તો ભોગવે જ છે. સૌથી વજન વધુ આંગળીએ, વધુ પ્રદેશો ત્યાં ચોંટ્યા છે. સૌથી ઓછું પગમાં અને માથામાં. આ પ્રદેશબંધની અસર યોગથી થઈ ગણાય. અહીં થાક લાગ્યો અને વેદના પણ વેદી લીધી. જે પ્રદેશે વધુ કર્મનો જથ્થો હતો ત્યાં વેદના વધારે અને તે મુખ્યપણે વેદે છે, બાકીના ગૌણપણે વેદે છે. એ વજન ઉચકીને નિર્ધારિત જગ્યાએ મૂકી દીધું અને થાક કે વેદન પૂરું થયું, હાશકારો પણ થયો, થાય ભોગથી દૂર. અહીં વેદની અને પ્રદેશબંધની સામાન્ય વાત થઈ. આ સાથે મનમાં ક્રોધ આવે કે મને આ કામ કેમ સોંપ્યું, મારું અપમાન કર્યું, હું વેરથી બદલો લઈશ. ત્યારે હવે જીવને કશાયને લઈને સ્થિતિ અને રસનો પણ બંધ પડશે. અહીં હવે સામાનના વજન સાથે કંઈ સંબંધ નથી, માત્ર માન અપમાનને લઈને થતા વિભાવને આધારે કર્મબંધ થાય છે. જો આ વજન કરતાં વધુ વજનનો પોતાનો એકનો એક છોકરો તેડ્યો હોત તો ત્યાં મોહને લઈને આનંદ વેદાતો હોત અને ત્યાં વળી અલગ પ્રકારના મોહનીય કર્મ બંધાત. પણ અહીં ક્રોધને લઈને દ્વેષના કર્મ બાંધ્યા, સાથે સાથે પોતાના છોકરાની વાત આવી ત્યાં રાગના કર્મના દળિયા બાંધ્યા.
જીવ પ્રત્યેક સમયે કર્મનો બંધ કરે છે. કર્મના બંધ ચાર પ્રકારના હોય છે. પ્રકૃતિ બંધ, સ્થિતિ બંધ, રસબંધ અને પ્રદેશ બંધ હોય છે. પ્રદેશ બંધ અને પ્રકૃતિ બંધ મન, વચન અને કાયાના યોગને આધારિત છે. સ્થિતિબંધ અને રસબંધ જીવના કષાયને આધારિત છે. પ્રકૃતિ બંધ એટલે કર્મબંધનો સ્વભાવ કે કર્મબંધનો પ્રકાર. કર્મનો જે પ્રકારનો બંધ હોય તે તેનો સ્વભાવ નિર્ધારિત કરે છે, તેને પ્રકૃતિ બંધ કહેવાય છે. એટલે કે કયા પ્રકારનું કર્મ બંધાય છે તે. કોઈક કર્મ આત્માના જ્ઞાન ગુણને ઢાંકે અને મૂઢ બનાવે, તો કોઈક કર્મ શારીરિક રોગનું કારણ બને. સ્થિતિબંધ આત્મા સાથે કર્મને રહેવાના કાળમાનને નક્કી કરે તે સ્થિતિબંધ. સંસારમાં પરિભ્રમણ કરતાં કરતાં જીવ સાથે ઉપાર્જન કરેલ જે તે કર્મ 1 વર્ષ, 10 વર્ષ, 100 વર્ષ, 1000 વર્ષ, લાખ વર્ષ, કરોડ વર્ષ કે તેનાથી ઓછું કે વધુ સમય સાથે રહેશે તે કાળમાન કર્મનો સ્થિતિબંધ નક્કી કરે છે. રસબંધ કર્મફળની તીવ્રતા નિર્ધારિત કરે તે રસબંધ કહેવાય. દાખલા તરીકે કર્મની તીવ્રતા સામાન્ય, મધ્યમ, તીવ્ર, તીવ્રતર કે તીવ્રતમ એ મુજબ ફળ આપે છે. પ્રદેશબંધ પ્રકૃતિ અને પ્રદેશબંધ જોગા પૈડી પદેશા યોગને આધારે થાય છે. મન, વચન અને કાયાના યોગ વધુ તેમ પ્રદેશો વધુ બંધાય, ઓછા હોય તો ઓછા બંધાય. પ્રદેશ એટલે દલિકોનો સમૂહ. કર્મરૂપે જેટલા પરમાણુ વળગ્યા હોય તે જથ્થો, તે બંધાતા કે રોકાયેલ આત્મપ્રદેશોનો અને કર્મ પરમાણુના જથ્થાનો ખ્યાલ આપે છે. આત્માના ઓછા પ્રદેશ, મધ્યમ પ્રદેશ કે ઉત્કૃષ્ટ પ્રદેશ સાથે કર્મ બંધાય છે અને તે પ્રમાણે પરમાણુનો જથ્થો પણ સાથે નિર્ધારિત થાય છે. કર્મના ચાર બંધમાંથી પ્રદેશ બંધ અને પ્રકૃતિ બંધ યોગને આધારિત થયા, સ્થિતિબંધ અને રસબંધ આ રીતે કષાયને આધારિત છે. મન, વચન, કાયનો યોગ વધારે તો કર્મનો પ્રદેશ બંધ વધુ હોય, કષાયની તીવ્રતા વધુ હોય તો કર્મનો રસબંધ તીવ્ર પડે. કર્મબંધથી શરૂ કરી ફળરૂપ ઉદય થવા સુધીના કાળમાનને જૈન પરિભાષામાં અબાધાકાળ કહેવાય છે. અહીં મૂળમાં પરમ કૃપાળુદેવે ઘાતી અને અઘાતી કર્મની સમજ આપી છે. ઘનઘાતી એવા ચાર કર્મ મોહનીય, જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય અને અંતરાય. આ કર્મો આત્માના ગુણને આવરણ કરે છે, જ્ઞાનને આવરણ કરે છે. એક પ્રકારે ક્ષય કરવા સહેલા પણ છે. વિચાર, પશ્ચાતાપ, આલોચના, પ્રતિક્રમણ વગેરેથી કર્મોની અસર અને કર્મોની માત્રા પણ ઘટાડી શકાય છે. શૂળીનો ડામ સોયથી પતે છે. વેદની આદિ કર્મ જે ઘનઘાતી નથી, જ્ઞાન ગુણને આ કર્મ ઢાંકે નહીં, તો પણ તે એક પ્રકારે ખપાવવા આકરા છે. તેવી રીતે કે વેદની આદિ કર્મને ઉદય પ્રાપ્ત થાય તે ત્યારે તે મુજબ ખપાવવા સારું ભોગવવા જ જોઈએ અને ભોગવ્યા બાદ થાય ભોગથી દૂર.
પણ અહીં તે ન ભોગવાય એવી ઈચ્છા થાય તો પણ તે કામ આવતી નથી. જીવે તે ભોગવવા જ પડે. ઉદયમાં આવી ગયા પછી જીવ ગમે તેટલો બળિયો થાય, છટકી શકે નહીં. ફક્ત સમતા ભાવે વેદે અને આર્તધ્યાન ન કરે તો સાથે મોહનીય ન હોય તો વેદનીય પોતે તો વાંજણી છે, તેને પરિવાર નથી, પણ સાથે મોહ જન્મે તેથી તેવા કે તેથી આકરા કર્મ ફરી બાંધે, જે આગામી કાળે જીવને ભોગવવા પડે. જ્યારે આ બાજુ જ્ઞાન આવરણીયનો ઉદય હોય તે મહેનત કરવાથી ખપાવી શકાય છે, ક્ષય થાય છે. દાખલા તરીકે એક શ્લોક જે જ્ઞાન આવરણીયના ઉદયથી યાદ રહેતો જ ન હોય તે 2 વાર, 4 વાર, 8, 16 કે 32 વાર, 64 વાર કે 100 અથવા વધારે વાર ગોખવાથી જ્ઞાન આવરણીય કર્મ હલકા થાય છે, મોળા પડે છે અને ક્ષયોપશમ અથવા ક્ષય થાય અને જે યાદ નહોતું રહેતું તે હવે રહેવા માંડે છે. અર્થાત પુરુષાર્થે બળવાન થવાથી તે તે જ ભવમાં વધતે ઓછે અંશે ખપાવી શકાય છે. આ પ્રમાણે દર્શન આવરણીય કર્મના સંબંધમાં પણ સમજવું. એ રીતે મોહની કર્મ જે મહાજોરાવર તેમ ભોળું પણ છે અને વિચારે કરી મહેનત કરતાં તરત જ ખપાવી શકાય છે. જેમ તેની આવણી વેગ કે આસરવી ઝડપ આવવામાં જબ્બર છે તેમ તે જલ્દીથી ખસી પણ શકે છે. અહીં બોધ એ છે કે મોહનીય કર્મનો તીવ્ર બંધ હોય છે તો પણ તે પ્રદેશ બંધ ન હોવાથી તરત ખપાવી શકાય છે. નામ, આયુષ્ય, ગોત્ર અને વેદનીય કર્મ જેનો પ્રદેશ બંધ હોય છે તે કેવળ જ્ઞાન ઉત્પન્ન થયા પછી પણ સર્વજ્ઞ વિતરાગને પણ છેડા સુધી ભોગવવા પડે છે. જ્યારે મોહની અને બીજા ત્રણ જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય અને અંતરાય એ મળી એકંદરે 4 કર્મ તે પહેલાં ક્ષય થાય છે. જીવ સદેહે મુક્તપણું અનુભવે છે. વ્યાખ્યાનસર 1ના 204માં બોલમાં કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે અનંત પ્રકારના કર્મો મુખ્ય 8 પ્રકારે અને ઉત્તર 158 પ્રકારે પ્રકૃતિના નામથી ઓળખાય છે. એવી રીતે કે અમુક અમુક પ્રકૃતિ અમુક અમુક ગુણસ્થાનક સુધી રહે છે. દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવે બાહ્ય અભ્યંતર પરિણામને આધારે પરમાણુઓ જે ક્ષેત્રે કર્મવેદના રૂપે ઉદયમાં આવે તે ક્ષેત્રે એકઠા થઈ ત્યાં તે રૂપે પરિણમે અને ત્યાં જેવા પ્રકારનો બંધ હોય તે ઉદયમાં આવે. પરમાણુ માથામાં એકઠા થાય તો ત્યાં માથાના દુખાવાને આકારે પરિણમે અને આંખમાં આંખની વેદનાના આકારે પરિણમે છે. એનું એ જ ચૈતન્ય સ્ત્રીને સ્ત્રી રૂપે પરિણમે અને પુરુષને પુરુષ રૂપે પરિણમે અને ખોરાક પણ તથા પ્રકારના જ આકારે પરિણમી પુષ્ટિ આપે છે. પરમ કૃપાળુદેવે વ્યાખ્યાનસાર 2ની 17મી નોંધની 13મા બોલમાં સ્પષ્ટતા કરી છે કે આઠે કર્મ એ રીતે તો બધા વેદનીય જ છે, કારણ કે બધા વેદાય છે, પરંતુ લોકપ્રસિદ્ધ વેદવું થતું નહીં હોવાથી લોકપ્રસિદ્ધ વેદનીય કર્મ જુદું ગણ્યું કે જ્યાં પીડા થાય છે.
ટૂંકમાં મોહનીય કર્મો ભ્રાંતિથી, વાસનાથી બંધાયેલા કર્મો, કશાયથી બંધાયેલા કર્મો વિચારે કરીને ખપાવી શકાય. અંતઃકરણપૂર્વકના પ્રાયશ્ચિતથી ખપાવી શકાય અને પ્રદેશબંધ ન હોવાથી આ શક્ય બને. કેમ કે આવા કર્મો આધિ અને ઉપાધિ વધુ કરે, મનની મૂંઝવણ અને અજ્ઞાન વિપર્યાસ ઊભા કરે. વચન કે કાયા કે મનોયોગની પ્રવૃત્તિ થઈ બાંધેલ કર્મો શરીર આશ્રિત દુઃખ ઊભા કરે. દાખલા તરીકે હાડકાં ભાંગે કે અલ્સર, કેન્સર, ગાંઠ કે ગુમડા પીડા ઊભી કરે, જે વેદી લેવાથી થાય ભોગથી દૂર. પ્રદેશો મુક્ત થયા પણ તે ભોગવ્યા પછી છૂટ્યા. મોહનીય ન આલોચે તો વધુમાં વધુ 70 કરોડા કરોડીનો બંધ પણ સંભવે અને આલોચી નાખે, ઊંડા અવલોકને અંતર્મુહૂર્તમાં પણ કૈવલ્ય પ્રગટે. વેદનીય વધુમાં વધુ 33 કરોડા કરોડીનો બંધ પણ ઉદયમાં આવ્યા, અબાધાકાળ વીતી ગયો, હવે ભોગવ્યા વિના છૂટકો નથી. વચનામૃત 548માં કહ્યા મુજબ સર્વજ્ઞ વિતરાગને પણ પૂર્ણ જ્ઞાન થયા પછી પણ કર્મો ભોગવે જ છૂટકો. જે વેદના પૂર્વે સુદૃઢ બંધથી જીવે બંધન કરી છે તે વેદના ઉદય સંપ્રાપ્ત થતાં ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી. ઉદય વેદે જ છૂટકો. અજ્ઞાન દ્રષ્ટિ જીવો ખેદથી વેદે તો પણ કે તે વેદના ઘટતી નથી કે જતી રહેતી નથી. સત્ય દ્રષ્ટિવાન જીવો શાંત ભાવે વેદે તો તેથી તે વેદના કંઈ વધી જતી નથી, પણ નવીન બંધનો હેતુ થતી નથી. પૂર્વની બળવાન નિર્જરા થાય છે. આત્માર્થીને એ જ કર્તવ્ય છે એમ વચનામૃત 927માં ગોપાલદેવે બોધ્યું છે. અને મોહનીના નાશને અર્થે તો 20 દોહા, યમ નિયમ,
ક્ષમાપનાનો પાઠ,
સ્મરણ મંત્ર, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનો ઉપયોગપૂર્વકનો જાપ તે છે. જે તે ગુનાઓ યાદ કરી આ આજ્ઞાભક્તિ કરવાનો બોધ છે, જે બળવાન નિર્જરાનું કારણ છે. મોહનીયમાં કર્મ પરમાણુ ઓછા હોય પણ રસ કે અનુભવ તીવ્ર હોઈ શકે. ત્યારે પ્રદેશ બંધ તો પ્રદેશોની માત્રાને આધારે નક્કી થાય કે કેટ કેટલા કર્મ પરમાણુઓ વળગ્યા અને કેટ કેટલા પ્રદેશે વળગ્યા. એ રીતે તીવ્ર રસવાળો બંધ પણ ઉત્કૃષ્ટ આલોચના કે પ્રાયશ્ચિત્તથી ખપે. કેમ કે મોહનીય કર્મ રસને આધારે ફળ આપે છે, જ્યારે પ્રદેશ બંધમાં વેદનીય જાય. 700 વર્ષ જૂના પ્રાચીન કર્મગ્રંથના કર્તા શ્રી દેવેન્દ્ર સુરી મહારાજે ઘણી ઘણી ઊંડી સમજણ આ અંગે આપી છે. ગીતાર્થ આચાર્યો દ્વારા સમજવા અને સમજાવવા સારું યુક્તિબળ પણ વપરાય છે. ખરું તો કેવળી ગમ્ય, ત્યાગ વૈરાગ જન્મે તો શુભમાં રહેવાનું નિમિત્ત પણ બની આવે. પણ સિદ્ધાંત જ્ઞાન ન જાણે તો પણ તે બધું જ્ઞાની તો જાણે જ છે અને તે મુજબ અંતરંગમાં બધું થયા જ કરે છે. જ્ઞાનીના આશયે અને જ્ઞાનીના આશ્રયે વર્તે તો કર્મના ભેદ, બંધ અને મુક્તિના સૂક્ષ્મ ભાંગા ન પણ જણાય તો જીવને પોતાના ભાવ પ્રમાણે અધ્યાત્મમાં આગળ વધવાનું અને છૂટવાનું બને છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.